હાલ ગણેશોત્સવ ચાલી રહ્યો છે અને લોકો ગણપતિજીની સેવામાં ગળાડૂબ જોવા મળી રહ્યા છે. જોકે આ ઉત્સવ દરમિયાન લોકો દ્વારા ત્રણ કે પાંચ દિવસ માટે ગૌરી ગણેશનું સ્થાપન કરવામાં આવતું હોય છે, ત્યારે આ ગણેશ ભક્તો દ્વારા ગૌરી ગણેશની પૂજા અર્ચના કરતા જોવા મળ્યા હતા. લાલદરવાજા ખાતે મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા સમાજના ગણેશભાઈ ગજાનનભાઈ લોખંડી પરિવાર સાથે રહે છે અને ગણેશભાઈ શ્રીજીના ભક્ત છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેમણે ભક્તિભાવથી ગૌરી ગણેશનું સ્થાપન કર્યું છે અને છેલ્લા પાંચ દિવસથી તેઓ બાપાની પૂજા અર્ચના સાથે સેવા કરી રહ્યા છે. ત્યારે પરિવારના સભ્યો દ્વારા આ સેવાનો લાભ લેવામાં આવી રહ્યો છે. આજે પાંચમા દિવસે ગણેશભાઈ અને તેમના પરિવારના સભ્યો દ્વારા બાપાને છપ્પન ભોગ ધરવામાં આવ્યો હતો અને સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જ પ્રકારનું વાતાવરણ હાલ સુરતના હરેક ઘર અને ગણેશ પંડાલમાં જોવા મળી રહ્યું છે અને ગણેશ સુરત આખું ગણેશમય બન્યું હોય તેવું લાગી રહ્યું છે.